મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? આશા કરીએ છીએ કે તમે બધા કુશળ મંગળ હશો. તો આજે શનિવાર છે, મંદિરે જઈ આવ્યો અમે. અમને મંદિરે જઈ આવ્યો અને ધુલા અમને નિહાર ગયો છે, એટલે હવે રોંધીએ છે, દાળ ભાત બનાવીએ છીએ. દાળ ભાત બનાવીએ ને પછી ધુલામને નિહાળથી નાખી આવશે મોડો, પછી એ ઘેર છે, એટલે એમને આખો દાડો દાડો ચાલે એમ કરીને દાળ ભાત બનાવવું પડશે. હવે બટાકાને એવું છે, આ બટાકા લઈ આવ્યો અમને દુકાનેથી મેં, પણ હવે એ બધું હવે શું છે, હવે અમને નહીં બનાવવાનું. એ દાળ ભાત ચાલ્યા કરશે આખો દાડો. એ નીરુ મોડી આવશે, એને ટ્યુશન જવાનું એટલે મોડી આવશે, અને તો વાંધો નહીં. હવે અમે નાસ્તો બાસ્તો કરીને ચાર લેવા જવા કરીએ છીએ. હા, ચાર લઈ આવીએ. કાલે શાંતિ રહેશે, કાલે રવિવાર છે એટલે કાલે ઘેર રહેશે, એટલે કાલે જરીક વાંધો નહીં આવે, શાંતિ પછી એમ. હવે ચાર હાર લઈ આવીએ, બીજું કામ પછી કરીએ. રોંધી એકવાર પછી પણ. હા, મંદિરે જેલો કાલનો જેલો પાંચ વાગે ઘણો નીકળેલો, મંદિરે જઈને પછી આવ્યો ને રોંધીએ છે હવે. તો ચાલો મિત્રો, હવે કરીએ અમે બીજું કામ. નાસ્તો કરી લઈએ પછી ચાર લેવા જઈએ. ભેંસોને ચાર બાર નાખી દઈએ. પેલો કાલનો ભારો એક વાલાવેલો તે છે, એ ભારો નાખીને ચાર બાર નાખીને પછી ખેતર જઈએ. પણ નાસ્તો કરી લઈએ એકવાર. આ દક્ષા, તું ઉતાવળ કરી લે, વેરી વેરી ચાલ, પછી તોપ થઈ જશે, પછી તોપ જબર લાગે, પછી પાછી તું જ કહેશ કે મને તોપ લાગે છે એમ. એટલે ચાર લઈ આવીએ, તોપ કાઢ્યો છે અસલ. ભેંસોને ચાર નાખી આવીએ જો, પછી આવીને પોની પાછું, અમને હજુ પોની આવ્યું નહીં, પણ આવીને પોની પાછું તો એવરી ચરીને બેસી રહેશે. અમે ચાર લઈ આવીએ તો હોરી એ ચાર નાખી આવીએ. ઊભી થઈ ગયો છે, સવારમાં નાખી દઈએ. આજે જરીક કુલ મોડું થયું, એ તો સવારે બાર બાંધીએ એટલે ચાર નાખી દઈએ અમે, પણ વાંધો નહીં આવે. પછી પોની પાઈને પછી સોએ બાંધી દઈશું પેલા ગુલમર નીચે. આ હો ચાર થઈ રહેલી છે, આહો બાટું અસલ છે મોટું મોટું, પણ એ અમને રહેવા દઈએ, એ પછી કોમ લાગશે કાપવા. અમને જેટલું બને તમથી બહારથી લાવવાનું, એટલે કોમ લાગે પછી. એવું નજીક હોય તો વળી કદાચ વળી વહરાત પડે તે વખતે કોમ લાગી જાય, કાપી નાખ્યા લાય. આવા એક બારા જેવું છે, નાખ્યા લે, ચરીને બેસી રહેશે. બે ભારા ચાર કાપી લાવ્યો છે અમે. જો, આ બે ભારા ચાર કાપી લાવ્યો, ફેક્ટરીમાં કાપવા જલો એટલે હા વાંધો નહીં આવે. હા, કાલે કાપવા જઈશું, હા નહીં કાપવાની. તો અફો જબ્બર લાગ્યો નહીં વાર તો એમ કરતાં કરતાં પાહો વાળો બેસી ગયો હતા. હે, તો જ જબર લાગ્યો તઈ. હા, તું બેસી લે જરી વાર પંખે, પછી કરીએ છે કોમ ગમે તે.
પણ ઉકાળો બનાવીએ એમ વિચાર કરીએ છે, ઉકાળો બનાવીએ.
ઉકારો બનાવીએ છે.
ચાલ ઉકાળો બનાવી દઈએ.
ચાર વાળવા જઈએ તો ચાર કાપી લેવા. હવે જરીક ઉકારો
જો તુલસીનો પોણો નાખીને એમ ચા બનાવીએ.
તુલસીનો પોણો નાખીને બનાવીએ.
ઉકાળો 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 પીને પછી ખેતર બની જઈએ.
ચાર ઉકારો પી લઈએ. ત્રણ સાડા ત્રણ થયા છે. અમે ચાર કાપીને આવ્યા, બે ભરા ચાર લઈ આવ્યા, બે ભરા ચાર લઈ આવ્યા છે.
હે ચાર થઈ જશે, આ ટેન્શન નહીં.
આ ઉકારો પી લઈએ પછી બીજું કરીએ.
હવે ચા પી લઈએ.
આજે તુવેરોના બાકરા રોંધવા કરીએ છીએ, એટલે બાકરા જરીક દૂર દઈએ એટલે ચડતા થાય, મોં સુધી ચડી જાય એમ.
ચા પીને ખેતર બની ઓટો મારી આવીએ. હજુ તો ચાર એક વાગ્યા છે, સાડા ત્રણ ચાર થયા છે.
લે એમ રે ચાલ. જો આ તુલસીનો પોણો નાખ્યો છે, ઉકારો બનાવીએ.
હે આપણા ઘર આગળ હો બધું અઘરું છે, એટલે આ ચાર કાપી લઈએ.
અહીંથી હોજું કરી નાખીએ બધું. આ ચાર વાર લઈએ. આ બધી આ કાલે મોટો બધો હાપ આવી ગયેલો અમારે, એટલે આ બધું અહીં સાફ કરી નાખીએ. કાલે અહીં પેહી ગયેલો, અહીંયા આપણે અહીંયા આપણે રોધવાના ચૂલા છે, અહીં પેહી ગયેલો, બહુ મોટો છે. એટલે આ આ પડ્યું ને આ નરિયું આવ્યું ને માર્યું ને તેવો નાઠો નાઠો એટલે એમ નાહી ગયો મય, પછી મહિલો નહીં. એટલે આજે સાફ કરી નાખીએ રિયો રિયો, એટલે આલુ સાફ કરી નાખીએ તો વળી આવે નહીં. પેલું હોજું હોય તો વળી ઓછું આવે એમ, કદાચ નહીં હો આવે. અને આવું હોય તો વળી મય પેહી જતો રહે છે, દેખાય નહીં. અમને દિવસના વાંધો નહીં, પણ રાત્રે અહીંયા દેખાવું નહીં ને. આ લાઇટ હરગે પણ અહીં બધો અહીંયા એને લીધે અજવાળું નહીં આવતું બરાબર. એટલે આ વાર નાખીએ બધું એમ, સાફ સફાઈ કરી નાખીએ એટલે દેખાઈ જાય એકદમ એમ. હા, વહરાત રહ્યો છે. આ બધું ધીમે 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 સાફ કરશું. દિવાળી આવતે આ ઘરની આજુબાજુ બધું સાફ કરી નાખશું. રોજ થોડું થોડું સાફ કરવાનું, ચાર વાર લાવવાની એમ. હવાને હવે બધું હરખું કરશું તો હવા મોડવાને ઉપર વેલા ચડ્યા છે શાકભાજીના, એને હરખું કરશું. પછી આ ચાર કાપશું એટલે બધું ધીમે ધીમે હરખું થશે. જો આ આની ઉપર વાલેરોના વેલા મસ્ત છે, પણ આ જંગલી વેલ ચડી ગયેલી છે, એ કાઢવાની છે. આ નીંદવાનું છે. આ થોડીક આ બે ચાર બે ત્રણ ચાર આમ મરચો દેખાય છે થોડી થોડી, એને હું નીંદીને હરખું કરી લેશું એટલે અસલ થઈ જશે. જમવાનું બનાવીએ છીએ મિત્રો. હવે આ જે બાકરા બનાવીએ છીએ તુવેરોના, તુવેરોના બાકરા અને મકાઈના રોટલા બનાવવા કરીએ છીએ. દક્ષા લહણ પોલે મેં ડુંગળી કાપી દઉં. મકાઈના લોટ લઈએ અમે, ધોરી મકાઈનો લોટ અને આ પીળી મકાઈનો લોટ છે. રોટલા બનાવી દઈએ ને બાકરા બનાવી દઈએ એમ કરીએ છીએ. અને આ વહરાત અમને જ્યો તો જબ્બર આ ગરમી થવા બાજી.
વરસાદ પડ્યો એ ટાઈમે ઠંડી લાગી અને હા ગરમી મિલી, બરાબર ગરમી થાય છે. આ પેલું હરાધર નોરતો નતો આપણે એમ કે ને ત્યાં હરાધો ચાલે અમને, એટલે જબ્બર તોપ લાગે. બપોરે અમે ચાર કાપવા જેવા આવી નાહી આવા કદી કરી હું વારતી વારતી જબર તોપ લાગે કે નહીં વારતી જેમ. પછી પાછો જેમ તેમ કરી બે પૂરે ટક્કર લાવ્યો એમ કરીને પછી ઘેર નાખ્યો. જ્યારે તોપ લાવ્યો પણ હે, અને વરસાદ પડ્યો તો જરી જ પડ્યો અને હા તોપ મિલો. એમે ને એમે આ બધી આપણી ખેતી રમણ ભમણ થઈ ગઈ, બધી પાર બગાડ નાખ્યું. કપાસ તે કપાસ ઊંઘલાઈ ગયા, તુવેરો મહિને બધી એ થઈ ગયો, બધું જ એમ શાકભાજી બધું જ આપણું એ થઈ ગયું એમ. હે હવે આ રોંધીએ, રોંધીને ખાઈ લઈએ. એક તો શરદી ખોસી વાળા હશે બધો, અમે શરદી ખોસી જ જબ્બર ઊંધી જઈને બધાને. હે એટલે શું કરીએ તા? તો ચાલો મિત્રો રોંધીએ હવે અમે. રોટલા બાકરા થઈ ગઈ છે મિત્રો. જો હવે ખાઈ લઈએ અમે. સવાર શનિવાર છે, સવારે પાછું દુલામને નિહાર જવાનું છે, મારે મંદિરે જવાનું છે, એટલે વહેલા ખાઈ લઈએ પછી હું જે જોવા બાકરા મસ્ત બનાવ્યા છે દક્ષાએ, ગરમ ગરમ મસ્ત જોરદાર રોટલા બાકરા. ચાલો દિલું બેસી જાઓ બધો. હા ચાલો ખાઈ લો ચાલો.